હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Mamta's Kitchen માં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો શીરો. ત્રણ વાટકી આપણે પાણી લઈ લઈશું. બસો ગ્રામ જેટલો ગોળ તેમાં એડ કરી આપણે તેને ઉકળવા માટે મૂકી દઈશું. એક નાની વાટકી ઘી લઈ લઈશું આપણે. એક થોડી એનાથી થોડી મોટી વાટકી આપણે લોટ લઈશું. ઘીને આપણે કઢાઈની અંદર એડ કરી થોડું ગરમ થવા દઈશું. પછી આપણે તેની અંદર એ મોટી વાટકી ઘઉંનો લોટ એડ કરીશું અને તેને બરાબર શેકી લઈશું. તમે જો શિયાળાની અંદર ચાર મહિના સવારમાં વહેલા ઉઠી અને આ ગોળનો ઘઉંના લોટનો શીરો ખાઓ છો તો તમારે ક્યારેય તમારા શરીરમાં હિમોગ્લોબિનની કમી થતી નથી અને એનર્જીમાં પણ ઘણો બધો ફેર પડે છે. પાણી ઉકળી ગયું છે અને લોટ પણ બરાબર શેકાઈ ગયો છે. લોટમાંથી ઘીની અને લોટની સ્મેલ આવવા લાગે એટલે આપણે સમજવાનું કે લોટ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે તે પાણી અંદર એડ કરી દઈશું લોટની અંદર ગોળવાળું. જ્યાં સુધી લોટમાંથી ઘી ના છૂટું પડે ત્યાં સુધી આપણે એને લગાતાર આ રીતે ચમચાથી હલાવતા રહેવાનું છે. આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તેમાંથી હવે ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તમે શીરાની અંદર બધા જ પ્રકારના ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. મારી રેસીપી ઘણી સિમ્પલ છે. મને તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.